નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, લાંબા સમયથી જે દિવસની રાહ જોવાતી હતી તે દિવસ આજે આવી ચડ્યો અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ભગવાન બિરાજમાન થયા અને હવે ભક્તો પણ તેમના દર્શનનો લાહવો લઈ શકશે. સમગ્ર વાતાવરણ ભક્તિમય છે, રામમય છે અને કેમ ના હોય, આટલા વખતથી જે ક્ષણની રાહ જોવાઈ રહી હતી તે ક્ષણ હવે આવી પહોંચી છે. આજે ફરી એકવાર દિવાળી જેવો માહોલ ખાસ કરીને જોવા મળી રહ્યો છે. ત્યારે Nirmana News ભગવાન રામ વિશે વાતો કરી રહ્યું છે, ભગવાન રામના નામ વિશે, ભગવાનના ચરિત્ર વિશે આપણે વાતો કરી રહ્યા છે અને હવે તે વાતોનો પણ વિરામ આપણે લાવી રહ્યા છે, કારણ કે અંતિમ જે બે કાંડ છે તેના વિશેની આજે ચર્ચા કરવાના છે. અંતિમ જે કાંડ, સૌથી પહેલા તો તમને જણાવું કે તુલસીદાસજીએ જે રચ્યું છે રામચરિતમાનસ, તેમાં સાત કાંડ દર્શાવવામાં આવ્યા છે. તેના બે અંતિમ કાંડ છે, તેના વિશે હવે આપણે વાત કરવાના છીએ, જે છે લંકા કાંડ એટલે કે યુદ્ધ કાંડ તરીકે પણ તેને વર્ણવવામાં આવ્યું છે, અને સાથે સાથે જ તેના બાદનું કાંડ એટલે કે ઉત્તરકાંડ. આ બંને કાંડ વિશે આજે વાત કરીશું અને ખાસ કરીને ભગવાનની અન્ય કથાઓ હશે તો તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું. અને આ બધી જ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે શાસ્ત્રીજી અરવિંદભાઈ ભટ્ટજી, કે જેઓ ખૂબ જ જાણીતા કથાકાર છે. અરવિંદભાઈ, સ્વાગત છે આપનું.
હરિઓમ, જય શ્રી રામ.
જી અરવિંદભાઈ, શરૂઆત જી
આ અવસરે તો સર્વપ્રથમ ભારત ભૂમિમાં સર્વ ભક્તજનોના જે હૃદયમાં આજે રામ બિરાજમાન છે સાક્ષાત અણુમાં, તો દરેક માતા પિતા ગુરુના શ્રી ચરણોમાં વંદન, ખાસ કરીને GTPL news, Nirman news channel એ પણ આ અવસરે દરેક ભક્તજનોને ભક્તિમય વાતાવરણ સાથે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. ખાસ કરીને તો ભારત વર્ષમાં આજે જ્યારે બાવીસ જાન્યુઆરીએ પરમાત્મા શ્રી રામ અયોધ્યામાં નવ નિર્માણ મંદિરમાં તે બાર ને ઓગણત્રીસ થી લઈ અને બાર ને ઓગણચાલીસ મિનિટમાં જે પ્રતિમાની જે પ્રતિષ્ઠા થઈ, પ્રાણાનામ પ્રતિષ્ઠા હતી, પ્રાણ પ્રતિષ્ઠા, તો આ અવસરે ભારત ભૂમિમાં ખૂબ જ આનંદ, ઉત્સવ અને ઉમંગનો એક જે વિષય સર્જાયો છે તે બદલ ખૂબ બધાનો ખૂબ રાજીપો છે. સાધુ સંતોથી માંડી જનસભા દરેક ભક્તજનોને ખૂબ આનંદ આ અવસરે પ્રાપ્ત થયો છે. રામનો વિશેષ ભાવ તો દરેક ભક્તજનોનો હતો જ, પણ પાંચસો પાંચસો વર્ષ સુધીનું જે ભક્તજનોનું બલિદાન છે, ઉપવાસ છે, નકોરા છે, દરેક પ્રકારે કંઈક કંઈક ભક્તજનોએ આપને દરેક રીતે મદદરૂપ થયા છે અને લોકે ઘણી બધી આહુતિ દ્વારા પણ ભક્તિરૂપી ભાથું, જ્ઞાનપીઠ હોય, રાજપીઠ હોય, ધર્મપીઠ હોય, દરેક પીઠ ઉપરથી કાંઈક ને કાંઈક આપણે ભક્તિરૂપી ભાથું એકત્ર થઈ અને દરેકના સાથ અને સહકારથી રૂડા એવા પરમાત્માના આશીર્વાદથી આજે જે આપણે દરેક ભારત વર્ષમાં નહીં પણ દેશ વિદેશમાં પણ જે ઉમંગ જે છે તે આજે જોવા મળી રહ્યો છે. આ અવસરે ખૂબ ખૂબ દરેક ભક્તજનોને વધાઈ હોય.
સાચી વાત છે, દરેક લોકો ખુશ છે, કારણ કે કહેવામાં આવતું છે ને કે સારા કામ હોય તો વિઘ્ન હજાર આવે, પરંતુ એ હજાર વિઘ્નો પછી પણ આજે જ્યારે આ ઘડી આવી છે, દરેક જગ્યાએ ઉત્સાહ છે. ત્યારે આપણે ભગવાન રામના નામની વાત કરી રહ્યા છીએ, એવું નામ કે જેના નામે તો પથ્થર પણ તરી જાય છે. ત્યારે આપણો જન્મારો એ તો સુધરી જ જવાનો છે. ત્યારે કાંડની આપણે ખાસ કરીને વાત કરીએ તો તેમાં સૌપ્રથમ આપણે વાત કરીશું લંકા કાંડની, કે જેને યુદ્ધકાંડ તરીકે પણ વર્ણવવામાં આવ્યું છે. તો સામાન્ય માણસ શું સમજી શકે, આ કાંડમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે સમજાવશો?
જી, ધન્યવાદ. રામ શબ્દમાં તો ઘણા બધા સંસ્કૃત ભાષાના પણ અર્થ સાંપડ્યા છે. રામાયણ જે છે તેમાં સાત કાંડનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. રામનું સાધારણ જે મીઠો આપો જે અર્થ જે એવો થાય કે જે ભક્તજનોને રમાડે, એટલે કે રમાડે, રમા જે આ છે એટલે આનંદ આપે, અને મ એટલે કે મનોરથ, રમાડે, આનંદ આપે અને દરેક ભક્તોના મનોરથ પરિપૂર્ણ કરે તે છે રામ. કહેવાય છે કે રામાયણમાં તુલસી બાબાએ, વાલ્મીકીજીએ સંસ્કૃતમાં રામાયણ અને તુલસી બાબાએ બ્રજભાષામાં જે ચોપાઈઓ દ્વારા, ટોળકા દ્વારા, છંદો દ્વારા જે રામચરિત માનસ આપણે દરેકને અર્પણ કરેલું છે તેમાં સાત કાંડ આવે છે. એ સાત કાંડ જ રામચંદ્ર ભગવાનના અંગોના દર્શન કરાવે છે. બાલકાંડ છે તે ભગવાનના ચરણ કમલ કહેવાય છે. ત્યારબાદ અયોધ્યા કાંડ જે છે તે શ્રી રામચંદ્ર ભગવાનનો કેડનો ભાગ બતાવવામાં આવે છે. અરણ્યકાંડ છે તે ભગવાન ઉદરથી ઓળખાય છે. ત્યારબાદ જે કિષ્કિંધા કાંડ છે તે ભગવાનનું હૃદય છે. ત્યારબાદ સુંદરકાંડ જે છે તે રામચંદ્ર ભગવાનનો કંઠનો ભાગ બતાવેલો છે. ત્યારબાદ લંકાકાંડ, યુદ્ધકાંડ જે છે એ ભગવાન મુખારવિંદ જે છે તેનો દિવ્ય ભાગ બતાવેલો છે. અને છેલ્લે છે ઉત્તરકાંડ, એ પરમાત્માનું મસ્તક જે છે, એટલે અથથી લઈ અને ઇતિ સુધી તે સંપૂર્ણ જે રામચરિત માનસ છે તે ભગવાન રામજીનો અલગ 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 રૂપ જોવા મળે છે. કહેવાય છે કે ભક્તજનો જ્યારે જ્યારે પણ પરમાત્માનું સ્મરણ કરે ત્યારે પરમાત્મા પધારે છે. કે છે ને દત્ત તુલસી બાબાએ સરસ મજાનું લખેલું છે કે જબ જબ હોય ધર્મ કી હાનિ બડ અધર્મ તે જ રીતે શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ લખેલું છે, ભવતી ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. હું અને તમે ખૂબ ભાગ્યશાળી છીએ, કેમ કે આ કલિકાળ તો છે, પણ આને ત્રેતાયુગ પણ કહી શકાય અને રામ યુગ પણ કહી શકાય, જેની રાહ જોતા હતા હું ને તમે. કે આ જીવનનું કોઈ નક્કી નથી. જાના હૈ રહેના નહીં, મરના હૈ બીસો બીસ, દો દિન કી જિંદગી કે લીએ તમ મત ભૂલો જગદીશ. એટલે ખાસ કરીને આપણે કાંડ વિશે જે સાત કાંડ જે છે એમાં જે કાંઈ ભક્તજનોને જે અપેક્ષા છે તે કાંડ વિશે આપણે જાણીશું. ધન્યવાદ.
અને આપણે લંકાકાંડની વાત કરીએ તો વિસ્તારપૂર્વક સમજાવો કે લંકાકાંડમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે અને ખાસ કરીને આપણે તો સામાન્ય માણસ છીએ અરવિંદભાઈ, તો કઈ કઈ બાબતોની શીખ આપણે ખાસ કરીને આ લંકાકાંડમાંથી લઈ શકીએ?
જી ધન્યવાદ. લંકાકાંડ ને આપણે લઈએ તો કહેવાય છે કે લંકાકાંડ જે છે તે ષષ્ઠમાં એટલે કે છઠ્ઠો કાંડ જે છે તે લંકાકાંડ છે. લંકાકાંડને ધર્મ પ્રમાણે યુદ્ધકાંડ પણ કહી શકાય છે. જોકે કોઈ પણ કથાકાર હોય, કોઈ પણ ભક્તજન હોય, યુદ્ધની વાતો બહુ ન કરી શકે. યુદ્ધ છે દૂરથી સારું લાગે, દૂર રમ્ય. યુદ્ધ જે છે એની વાતો સારી લાગે, પણ એ યોગ્ય ન ગણાય. પણ પરમાત્માએ તો ધર્મને કાજ માટે યુદ્ધ કર્યું છે. પોતાની મર્યાદામાં રહી અને વિધિ વિધાન પ્રમાણે કહેવાય છે કે યુદ્ધકાંડ એટલે કે જે લંકાકાંડ જે છે તેની શરૂઆત પરમાત્માએ ખૂબ સરસ મજાની કરી છે. અને કહેવાય છે કે શિવલિંગની સ્થાપના દ્વારા જ એ લંકાકાંડની શરૂઆત કરી છે. એમાં સર્વપ્રથમ જ્યારે સંપાતિ દ્વારા ખબર પડે કે સીતાજી તે દક્ષિણમાં છે લંકા તરફ, અને હનુમાનજી મહારાજ એ મુદ્રિકા મેલી મુખ મારી અને લંકા તરફ જાય અને પુનઃ પાછા આવે સમાચાર લઈ. અને ત્યારે રામચંદ્ર ભગવાન પાંચ દિવસમાં જે સેતુબંધ છે તેનું નિર્માણ કરવા જાય અને ત્યારથી જ તે લંકાકાંડ જે છે તેની શરૂઆત થાય છે. એમાં પ્રથમ આવે છે લિંગ સ્થાપિત કરી વિધિવત પૂજા, શિવ સમાન પ્રિય મોહિન દૂજા. લંકાકાંડ તો બહુ વિશેષ છે, પણ ટૂંકમાં સમજાવું કે લંકાકાંડ જે છે તેનો સમન્વય જે છે એ યુદ્ધ સાથે કરવામાં આવેલું છે. યુદ્ધ છે ધર્મનું યુદ્ધ છે, નીતિનું યુદ્ધ છે, ભગવાને મર્યાદાનું યુદ્ધ કર્યું છે. બાકી યુદ્ધ તો ભગવાનને પણ ન ગમે.
પણ કહેવાય છે કે એમાં કયા કયા શુભ શુભ પ્રસંગો આવે છે તેની એક સરસ મજાની રૂપરેખા બતાવે છે. ઉત્તરકાળમાં પરમાત્મા સુખદેવના રાજા સ્થાન ઉપર રાખીને હનુમાનજી મહારાજની વીરણીમાં શિવલિંગની સ્થાપના થાય છે. બરાબર સેતુબંધનું કામ ચાલે છે અને ત્યારે કહેવાય છે કે લંકામાં મંદોદરી દ્વારા રામને સમજાવવામાં આવે છે કે રામ કોઈ સાધારણ નથી, એ પરબ્રહ્મ છે. રાવણ જાણવા છતાં અજાણ થાય છે, કહે છે કે એના તાત્પર્ય શું છે, પરબ્રહ્મ જેવો શું છે? ત્યારે મંદોદરી એ રાવણને સમજાવે છે. ભગવાન રામ કેવા છે? પગ પાતાળ શીશ ધામ. ભગવાન ચાલતા હોય તો પગ એના પાતાળ, શીશ ધામા, અને શીશ જે છે તે આકાશ મંડળમાં હોય અને અપર લોક અંગ અંગ રામા. અને જે જે રૂવાટું જે છે એ ભગવાન દરેક લોકો રહી શકે, દેવતાઓ રહી શકે, એક રૂવાટે એવો વિશ્રામનું સ્થાન એટલે પરમાત્મા છે. આ મંદોદરી રાવણને સમજાવે છે, પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, વિનાશ કાળ આવે એટલે સત્ય વાત હોય તે પણ આપણો સત્ય ભાસવા લાગે છે. ત્યારબાદ કહેવાય છે કે મંત્રણા થાય છે, અંગદ ત્યાં જાય છે શાંતિ દૂત બનીને સમજાવવા માટે કે હજી પણ જો ન્યાયનો રસ્તો હોય તો મર્યાદા પુરુષોત્તમ રાવણ એનો સમાપ્ત થાય છે. માનતા નથી, પછી અંગદ લંકા પર ચડાઈ કરે અને ત્યારબાદ કહેવાય છે કે મેઘનાદ નું યુદ્ધ થાય છે. મેઘનાદ દ્વારા શક્તિમાનનું મારવું અને કહેવાય છે કે લક્ષ્મણજીને મૂર્છા થાય છે, શાપ બાંધે છે. અંતે આ રામ તો ઘણા બધા અદ્ભુત અને વિખ્યાત શબ્દોમાં જોડાયેલા છે. અદ્ભુત કોને કહેવાય? જેને જોઈ શકાય પણ વાણી વર્ણન ન કરી શકે, કેમ કે એ સાગર છે અને આપણે કાગળ છીએ. રામાયણ સાગર છે, સાગર ગાગરમાં ન આવી શકે. આ કોઈ મનોરંજન નથી, પણ રામાયણ છે એ મનોમંથનનો શુભ ગ્રંથ છે. કોઈ પ્રભાવિત કરવા વાળું નહીં, પણ તમને દરેક ભક્તજનોને પ્રભાવિત કરવા માટેનો આ એક રામાયણ મહાન ગ્રંથ છે. કહેવાય છે કે પછી તો ખૂબ પ્રાર્થના દ્વારા શિષ્યને વૈદ્ય આવે, હનુમાનજી મારફતે એ સંજીવની લાવે, ફરીથી તે સંજીવની બુટી દ્વારા લક્ષ્મણજી ઊભા થાય છે, રામને ભેટે છે. તે બધા સંવાદ બતાવેલા છે. ત્યારબાદ મેઘનાથ દ્વારા શક્તિબાણ મારવું અને એની ચર્ચા થાય અને આગળ જતા પછી યુદ્ધ ભૂમિના લડકારો થયા. ભગવાનને ખબર હતી કે યુદ્ધ ભૂમિમાં વાનર સેનાને પ્રાધાન્ય બનાવેલી છે. આપણે એમ થાય કે ભગવાને, રામચંદ્ર ભગવાને એ વનમાં ગયા પછી જયારે લંકામાં ગયા તો દરેક દરેક દેવતાઓને કદાચ એ આજ્ઞા આપી હોત તો દરેક આવે, પણ દેવતાઓનું નક્કી નહીં. કેમ કે કહેવાય છે કે દેવતાઓને કામ વધારે હોય છે.
માણસને લોભ વધારે હોય છે અને રાક્ષસને ક્રોધ વધારે હોય છે. પરમાત્મા વાનરને એટલા માટે લઈ જાય છે. કહેવાય છે કે ખબર હતી ભગવાનને કે કદાચ લંકામાં ગયા અને કોઈ કદાચ માણસોને લઈ ગયા હોય તો સોનું જોઈ અને તે મોહિત થઈ જાય અને કદાચ જે પક્ષ છે એ પક્ષ પલટો કરે તો, એટલા માટે જે વાનર સેના છે એને પરમાત્માએ યુક્ત બનાવી છે. અને કહેવાય છે કે મેઘનાદ પણ શક્તિમાન આવી કથા બતાવે છે લંકાકાંડમાં, યુદ્ધકાળમાં. ત્યારબાદ કુંભકર્ણને વાજિંત્રો દ્વારા જગાડવામાં આવે છે. કુંભનાદનો અંતે કુંભકર્ણ જે છે તેનો પણ વધ થાય છે. ત્યારબાદ મેઘનાદ એનો પણ પરમાત્મા ઉદ્ધાર કરે છે. અહીં રાવણ, નરાંતક રાવણ, ત્યારબાદ આ દરેકનો ઉદ્ધાર કરતા કરતા અંતે વિભીષણ દ્વારા સંયુક્ત જે રામ અને રાવણનું યુદ્ધ થાય છે. કહેવાય છે કે આ યુદ્ધ જે છે કુલ સત્યાસી દિવસનું યુદ્ધ થયું છે. રામચંદ્ર ભગવાન અને રાવણ દ્વારા બત્રીસ દિવસનું યુદ્ધ થયું છે. અંતે રામચંદ્ર ભગવાન બાણ મારે, શીશને અડે, શીશ કપાય, શીશ પ્રસન્ન ઉત્પન્ન થાય. અંતે વિભીષણ કહે છે કે પ્રભુ તેને નાભી કમળમાં મૃત છે, ત્યાં તમે અંતે છે કે એકત્રીસો બાણ. અંતે કહેવાય છે કે રામચંદ્ર ભગવાન જે છે એ એકત્રીસો બાણ મારે છે, કારણ દસ મસ્તક જે છે ત્યાં વીસ ભુજા અને એક નાભી કમલમાં પરમાત્મા એકત્રીસો બાણ મારે અને અંતે રાવણને રોડે છે. અને પરમાત્મા રાવણને મારતા નથી પણ રાવણનો ઉદ્ધાર કરે છે. રામચંદ્ર ભગવાનનો જય જયકાર થયો છે. અંતે રાવણ દ્વારા જે જે સંતાપી જે લંકાઓ જે છે તે બધું જ દહન થયું છે, કારણ કે પાપ વિનાશમ. મોટા મોટો શત્રુ છે તે ક્રોધ છે, લોભ છે, મોહ છે, દંભ છે. પદ, પૈસા અને પ્રતિષ્ઠા જ્યારે જ્યારે આવે ત્યારે શ્રી રામનું ચરણ આપણે લેવું પડે છે. અંતે તેની દિવ્ય કથા બતાવી છે. ત્યારબાદ મંદોદરી વિલાપ કરે છે, વિભીષણનું રાજ તિલક કરે છે, સીતાજીને અગ્નિ પરીક્ષા આપી અને શ્રી રામચંદ્ર ભગવાન અયોધ્યા પ્રતિગમન કરે છે. કહેવાય છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયો, ત્યાંથી લંકાથી અયોધ્યા વીસ દિવસમાં પરમાત્મા પહોંચે છે. એટલે વીસ દિવસ પછી સીધી દિવાળી આપણે જે ઉજવીએ છીએ તે છે દીપાવલી પર્વ. એટલે આખા અવધમાં આજે જેમ અયોધ્યામાં ભગવાનનું નવનિર્મિત મંદિર દરેક ભક્તોજનો, સાધુ સંતો, અઢાર અઢાર આલમની નાથ ગંગાઓ અને દરેક ભક્તોજનો, ખાસ કરીને ન્યૂઝ ચેનલો વાળા, તમારો ખૂબ મોટો આમાં સહયોગ છે. તમારા ભક્તિ માર્ગ તરફ તમે દરેક જગ્યાએ પ્રચાર વિસ્તાર કરો છો. GTPL નિર્માણ ન્યૂઝ ચેનલનો આ અવસરે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ આપણે થયો લંકાકાંડની ચર્ચા. ત્યારબાદ છે ઉત્તરકાંડ. ઉત્તરકાંડ જે છે તેમાં પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ આ બે રીતે બતાવેલા છે. રામચરિત માનસમાં તુલસી બાબાએ ઉત્તરાર્ધમાં જે ઉત્તરકાંડમાં પૂર્વાર્ધમાં કથા બતાવેલી છે કે શ્રી રામનું અયોધ્યા આગમન, અયોધ્યા આગમન થયું તો દરેક ભક્તો ખૂબ આનંદમાં છે અને કહેવાય છે કઈ રીતે આનંદ મનાવે છે, ત્યારે કે છે ઝિલમલ જગમલ દિયલા જલત હે, ઝિલમિલ હોત અટરિયા, અવધ મેં રામ પધારે, કોન લુટાવે હીરા મોતી, મૈયા લૂટાવે હીરા મોતી, ભક્તો રૂપ રૂપૈયા લૂટાવે, અવધ મેં આએ શ્રી રામજી, ઝાંઝ મૃદંગ ઓર ઢોલક બાજે, નાચત તાતા થૈયા, અવધ મેં બાજે બજૈયા. આજે જેમ અવધમાં જે હે અવધમાં અને દરેક ભારત વર્ષમાં નહીં પણ દેશ વિદેશમાં આજે જે રામ રામ અને રામ યુગની પરંપરા જે આપણે ચાલુ થઈ છે, ખૂબ દરેક ભારતીય તે ભાગ્યશાળી છે પરમાત્માનું. આ આપણે જે ઉત્તરકાંડ જે છે એમાં પૂર્વાર્ધમાં કહ્યું છે કે શ્રી રામ જે અયોધ્યા આગમન થયું છે, ખૂબ ભક્તોજનોએ એનું સ્વાગત કર્યું છે, પણ રામ ભરતની સાથે મિલન કરે છે. અંતે શ્રી ચરણોને વંદન કરી ભરત ભૈયા ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનના પગને પખાળે છે, સીતા મૈયાજીને વંદન કરે છે. ત્યારબાદ શ્રી રામજીનો રાજ્યાભિષેક થાય છે. આજે જેમ બાર ને ઓગણત્રીસ થી લઈને ઓગણચાલીસ મિનિટ સુધી જેમ આપણે નિજ મૂર્તિમાં જે પ્રતિષ્ઠાના મંત્રો દ્વારા પરમાત્મા બિરાજમાન થયા, તે જ રીતે પરમાત્માનો રાજ્યાભિષેક ત્રેતાયુગમાં થયો. વશિષ્ઠ દ્વારા અને દરેક ઋષિ મુનિઓના આશીર્વાદ દ્વારા તે સર્જાયું છે. ત્યારબાદ રામચંદ્ર ભગવાનની સાથે જેને જેને સહકાર આપ્યો છે, જાંબવંતી માની, હનુમાનજી મહારાજથી માની અને નળ નીલ વગેરે દરેકને રામચંદ્ર ભગવાને ભેટ આપી છે, કાંઈક ને કાંઈક ભેટ આપી છે, દરેકને કૃતાર્થ કર્યા છે. રામચંદ્ર ભગવાન દૂરથી જોવે છે તો હનુમાનજી મહારાજને પણ હીરા મોતીના માણેક મોતી આપે છે, પણ હનુમાનજી મહારાજ જે મોતીને છે તોડી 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 તોડીને ફેંકવા લાગ્યા. હે કહે છે કે આ બહુ મહામૂલ્ય છે. ત્યારે કહે છે કે મારે તો સર્વસ્વ રામ નામમાં જ મારું સર્વસ્વ છે. અને હનુમાનજી મહારાજ વક્ષસ્થળ જે છાતી ફાડી અને રામચંદ્ર ભગવાન અને સીતા મૈયાના દર્શન કરાવે. હનુમાનજી મહારાજ અતુલિત બલધામમ હેમ શૈલાભ દેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનિનમ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરામ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. આવી રીતે રાજ્યાભિષેક થયો છે. રામચંદ્ર ભગવાન રાજ્યનું વર્ણન અને અંતે રામચરિત માનસમાં કલિકાલનું વર્ણન છે. આ રીતે રામચરિત માનસમાં આલેખવામાં આવેલું છે. ધન્યવાદ.
જી અરવિંદભાઈ, અને સાચી વાત કે હનુમાનજીની આપે વાત કરી, એમની ભક્તિ ધન્ય છે, એમનાથી વધારે ભગવાન રામનો મોટો કોઈ ભક્ત ના હોઈ શકે. અને આજે પણ જ્યારે ભગવાન રામને યાદ કરીએ છીએ ત્યારે હનુમાનજીને આપણે યાદ ના કરીએ એવું નથી બનતું. ત્યારે ખાસ કરીને આપે પણ વાત કરી કે ગાગરમાં સાગર સમાવા જેવી વાત હું પણ કરી રહી છું, કારણ કે ગુણ એ ભગવાન રામના છે અને એ અપાર છે, પરંતુ જો એમાંથી કંઈક શીખ લેવી અને ખાસ કરીને આજના યુવાઓએ તો કયા ગુણ છે કે જે પોતાના જીવનમાં ઉતારવા જોઈએ, જેનાથી આપણો જન્મારો છે એ પણ સુધરી જાય.
ધન્યવાદ. યસ્ય નાસ્તિ સ્વયં પ્રજ્ઞા શાસ્ત્ર તસ્ય કરોતિ કેમ. ખૂબ સરસ વાત કરી બેનભાઈ કે આજની જે યુવા પેઢી છે તેને રામચરિત માનસમાં અને જે જે ભક્તો દ્વારા સમર્પણ છે તે ભાવ શીખવાનો છે. જીવન ચરિત્ર કઈ રીતે ઘડવું છે, ઘડતર બનાવવું છે, ઘડતર કરવું છે, તો રામચરિત માનસ આપને બતાવે છે. ત્રણ કર્મ હંમેશા કરવા જોઈએ. જોકે અત્યારે youtube દ્વારા, facebook દ્વારા, દરેક ચેનલો દ્વારા અને દરેક જગ્યાએ સંગીતના મારફતે જે સોંગ જે છે, ભક્તિ કીર્તન, આમાં જે અત્યારની જે યુવા પેઢી છે તે ભક્તિ માર્ગ તરફ ખૂબ વળે છે. કથા કીર્તનો દ્વારા, સત્સંગો દ્વારા, સેવા દ્વારા દરેક સેવાનો ભાવ એને ખૂબ જાગે છે. પણ રામચરિત માનસ છે ત્રણ વસ્તુ શીખવાડે છે. એક છે સમર્પણ, એક છે અર્પણ અને એક છે તર્પણ. અર્પણ, માત પિતાને બધું જ અર્પણ કરવાનું આ યુવા પેઢી ખાસ રામાયણ આપને શીખવે છે. માત પિતા છે તેને અર્પણ થાય, ભગવાનને સમર્પણ થાય. આજે સમગ્ર ભારતમાં નહીં પણ દરેક દેશ વિદેશથી માંડી અને આ જંબુદ્વીપે, આર્યવર્તે અને ભારત ખંડમાં દરેક જગ્યાએ એ દરેક વસ્તુ ભગવાનને સમર્પણ આપે છે. ઘેર ઘેર જાઓ તો ખૂબ આનંદ ઉત્સવ ઉજવાય છે. ત્યારબાદ માત પિતાને અર્પણ, ભગવાનને સમર્પણ અને પિતૃ પણ આજે ખૂબ રાજી થયા છે કે જેણે જેણે આ બલિદાન અર્પણ કર્યું છે. અત્યારની યુવા પેઢી જે છે રામચંદ્ર ભગવાન પાસે જો શીખવા જેવું હોય તો તે ક્ષમા શીખવાનું છે. પોતાની મર્યાદા જે છે, જે પાત્ર ભજવવાના હોય, માણસના ત્રણ આવે છે. પુરુષ હોય તો પ્રથમ એનું પાત્ર છે પુત્ર, બીજું એનું પાત્ર છે પતિ અને ત્રીજું પાત્ર ભવિષ્યમાં થાય પિતા. પુત્ર, પતિ અને પિતાનું પાત્ર એને મુખ્ય રીતે ભજવવાનું હોય છે. દરેક અત્યારના જે જાગૃત નવયુવાનો જે છે, ખાસ કરીને એક અપેક્ષા અને એક વિનંતી છે કે જ્યારે તમે કથાનો સંગ કરો છો ત્યારે તમારામાં ઘડતરનું વાવેતર થાય છે. પ્રથમ ભગતિ સંતન કર સંગા, દુસરી ભગતિ મમ કથા પ્રસંગા. જેમ જેમ તે કથા થાય એમ એમ જે નવા નવા જે પેઢીના યુવાનો જે છે એમાં ભક્તિનું સિંચન થાય છે. ધન્યવાદ.
અરવિંદભાઈ, અને ખાસ કરીને ભક્તિનું સિંચન થાય છે એવું આપે કહ્યું છે, તો ખાસ કરીને આજના પ્રસંગે ભગવાન રામના એ ખાસ ભક્તોને પણ યાદ કરીએ. કયા કયા ભક્તો રહ્યા કે જેઓ ઇતિહાસમાં પણ અમર થયા અને તેમનું નામ ભગવાન રામ સાથે હંમેશા જોડાયેલું રહેશે?
ખૂબ ખૂબ ધન્યવાદ. આ પ્રશ્ન તો હૈયે હતો અને આપે બોલ્યા છો. રામચરિત માનસમાં પ્રથમ ભગત દ્વારા કહેવાય છે કે અનન્ય ભક્તો થયા છે. ભારત ભૂમિમાં, ભારત ખંડમાં દરેક ભગવાન રામજીના ભક્તો બન્યા છે, એના અનુયાયીઓ બન્યા છે. કેમ કે રામ જે છે એ આદર્શ મહાપુરુષ બન્યા છે. પ્રથમ એમનો ભક્ત કહેવાય છે કે કેવટ. કેવટ તો ભગવાનના પગ ધોયા છે, પગ પખાડી અને એ સેવન થયું તે પણ એના ભક્ત છે. કે છે ને કે પગ મને ધોવા દો રઘુરાય, શકમ મને પડ્યો મનમાં. એમના કેવટથી માંડીને અને અહલ્યા, સહલ્યામાંથી અહલ્યા બનાવી. પણ ખાસ મારે તમને કહેવું છે કે રામચરિત માનસમાં નવધા શબરીબાઈએ કરી છે. અને શબરીબાઈની એક મારે તમને સરસ મજાની એક પ્રસંગ સમયને અનુલક્ષીને શેષ કથા સમજાવું છું. ભગવાનના અનન્ય ભક્તો છો, એમાં પણ રામચરિત માનસનું નામ આવે એટલે નવધા ભક્તિમાં શબરીબાઈનું નામ આવે. ત્યારે કહેવાય છે, પ્રથમ ભગતે કર સંતન સંગા, દુસરે રતે મમ કથા પ્રસંગા. શબરીબાઈ સાધારણ સ્ત્રી નહોતી, કોઈ સાધારણ કન્યા નહોતી. ભીલ રાજા પ્રદેશની રાજાની દીકરી એ શબરીબાઈ હતી. શબરી અનન્ય પૂર્વથી પૂર્વ જનકૃત એની ઘણી બધી કથાઓ છે, પણ ટૂંકમાં સમજાવું કે પૂર્વ જન્મમાં પણ એને ભક્તિ તત્વ એનું હતું. કહેવાય છે કે ભીલ રાજાની તે દીકરી હતી. ભીલ રાજાની તે દીકરી એક સમયે તેના ઘડીએ લગ્ન લેવાયા છે. હવે લગ્ન થવાની એને ખબર છે કે ટૂંક સમયમાં મારા લગ્ન થશે. તે શબરીબાઈ દરેક સખીઓ સાથે એના વિસ્તારમાં ફરવા માટે નીકળે છે. વિસ્તારમાં ફરવા માટે નીકળે છે તો શબરીબાઈને એમ થયું કે કાલે સવારે તો મારા લગ્ન થવાના છે, કોને ખબર ક્યારે પાછી આવું ન આવું. એની સખીઓને લઈને તે વંડામાં આંટો મારવા માટે જાય છે. એક વંડો જોયો તે ત્યાં બધા મૂંગા ઢોર પશુ જાનવરને બાંધેલા હતા. શબરીબાઈ એની સખીઓને પૂછ્યું, આ બધા ઢોર પશુને કેમ બાંધેલા છે? કહેવાય છે કે શબરીબાઈ, તારા જે લગ્ન છે ને એમાં મહેમાનોને મિષ્ઠાનમાં આપવાના છે. ઓહો હો, શબરીબાઈ કે મારા એકના રાજીપા માટે એટલા બધા મૂંગા પ્રાણીઓનું બલિદાન, આવા મારે લગ્ન નથી કરવા. શબરીબાઈ જઈ અને દરેક મૂંગા પ્રાણીઓને છોડાવે છે. મૂંગા પશુઓ બોલી તો ન શકે, એને વાક તો વાચા ન હોય, પણ અંતકરણથી આશીર્વાદ આપ્યા કે જા શબરીબાઈ, તે અમને મૃત્યુના બંધનમાંથી છોડાયા છે, આ જગતના ચક્રમાંથી તને છોડાવવા માટે એક વખત.